નવનાથથી સુરક્ષીત શિવનગરી વડોદરાના આંગણે ઐતિહાસિક અવસર આવી રહ્યો છે. શિવજી કી સવારીનું આયોજન શિવરાત્રીએ કરવામાં આવ્યું છે. તે અંતર્ગત આવતીકાલથી ગીતા રબારી, ઓસમાન મીર અને સાંઇરામ દવેના કાર્યક્રમો યોજાશે. આ અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પરમ પૂજ્ય સાવલીવાળા સ્વામીજીએ યોગેશ પટેલ સમક્ષ બીજી પણ એક લાગણી વ્યક્ત કરી હતી કે દેશમાં માત્ર ઉજ્જૈનમાં જ નીકળતી શિવજી કી સવારી જેવી સમગ્ર શિવ પરિવારની યાત્રા શિવનગરી વડોદરામાં પણ નીકળવી જોઈએ. યોગેશ પટેલે આ સંકલ્પની પૂર્ણતા માટે મહાકાય નંદી પર સવાર શિવ પરિવારની મૂર્તિના નિર્માણનું કાર્ય પુનઃ નરેશ માતુરામ વર્માને સોંપ્યું. નરેશ વર્માએ પંચધાતુમાંથી તૈયાર થયેલી મહાનંદી પર સવાર 8.5 ટનની બેનમૂન જીવત લાગતી પ્રતિમા તૈયાર કરી અને રથ પર આ પ્રતિમાને આરૂઢ કરવામાં આવી. 2013થી શિવજી કી સવારીની નવી જ પરંપરાનો પ્રારંભ થયો. પહેલી જ યાત્રામાં શહેરના લાખો શિવભક્તો યાત્રામાં જોડાયા અને જગન્નાથપુરીની રથયાત્રાની યાદ અપાવી. 2013થી શિવજી કી સવારી વડોદરાનું વધુ એક નજરાણું બની. આ વર્ષે તારીખ 8મી માર્ચ શુક્રવારના રોજ મહાશિવરાત્રિ બપોરે 3:30 કલાકે પરંપરા મુજબ પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી મહાકાય નંદી પર બિરાજમાન શિવ પરિવાર નગરયાત્રાએ નીકળશે અને વર્ષોની પરંપરા મુજબ શિવજી કી સવારી વાડી, ચોખંડી, માંડવી, ન્યાય મંદિર, માર્કેટ, દાંડિયા બજાર થઈ સાંજે 7 કલાકે સુરસાગર પહોંચશે, જ્યાં 7:15 કલાકે મહાઆરતી યોજાશે, જેમાં હજારો સંખ્યામાં ભાવિ ભક્તો જોડાશે. મહાઆરતી બાદ શિવજી કી સવારી પરંપરાગત રૂટ પર આગળ વધશે અને ઉદયનારાયણ મંદિર સલાટવાડા ખાતે શિવજી કી સવારીનું સમાપન થશે. જેના ભાગરૂપે આવતીકાલથી શહેરના વિવિધ સ્થળોએ ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો શહેરમાં શિવભક્તિ રજૂ કરશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિત રાજકીય નેતાઓ આમંત્રણ આપવામાં આવ્યું છે. પ્રથમવાર સત્યમ શિવમ સુંદરમ સમિતિના મુખ્ય મયંકભાઈના નેતૃત્વમાં શિવજી કી સવારી કાર્યક્રમ પરંપરાગત રીતે યોજાશે. આજની પત્રકાર પરિષદમાં વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય યોગેશ પટેલ, શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ચૈતન્ય દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, નિલેશ શુક્લ, સત્યમ શિવમ સુંદરમ સમિતિના પ્રમુખ મયંકભાઈ સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.